પાઠનું નામ છે વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ. અને જો તમે આ એક દાખલો જોઈ લેશો તો તમને બેઠા ત્રણથી ચાર માર્ક્સ બેઠા તમને મળી જવાના છે. તો જો દાખલા નંબર તેર, આકૃતિ અગિયાર પોઈન્ટ અગિયારમાં દર્શાવ્યા પ્રમાણે એક મેજ ઉપર છ ભાતવાળું એક વર્તુળાકાર આવરણ પાથરેલું છે. જો આવરણની ત્રિજ્યા અઠ્ઠાવીસ સેન્ટીમીટર હોય તો રૂપિયા પોઈન્ટ પાંત્રીસ પ્રતિ સેમી સ્ક્વેરના દરે ડિઝાઇન બનાવવાનો ખર્ચ શોધો. અને રૂટ ત્રણ બરાબર કેટલા લેવા કીધા છે? એક પોઈન્ટ સાત. તો હવે ચાલો આપણે ડાયરેક્ટ દાખલા તરફ જઈએ. તો અહીંયા જુઓ, આવું કંઈક હતું મેજ. હવે અહીંયા આપણે શું શોધવાનું હતું? આ શોધવાનું હતું. તો અહીંયા જુઓ, વર્તુળાકાર આવરણ માટે ત્રિજ્યા કેટલી આપી આપી હતી આપણને? અઠ્ઠાવીસ સેન્ટીમીટર આપેલી હતી. તો વર્તુળાકાર આવરણનું ક્ષેત્રફળ શું થાય? આખાનું ક્ષેત્રફળ શું થાય? પાય આર સ્ક્વેર, એટલે કે અને આર બરાબર કેટલા છે? અઠ્ઠાવીસ. તો મૂકી દીધી કિંમતો, કેટલો મળ્યો? ચોવીસો ચોસઠ સેમી સ્ક્વેર. હવે વર્તુળાકાર આવરણના આવરણના જેટલા ભાગમાં ડિઝાઇન નથી તે છ સમબાજુ ત્રિકોણો દ્વારા બનેલો નિયમિત ષટકોણ છે. દરેક સમબાજુ ત્રિકોણનું બાજુનું માપ બરાબર કેટલા છે? અઠ્ઠાવીસ સેન્ટીમીટર છે. આ તમારે ખાસ યાદ રાખવાનું છે અને આ દાખલો પૂછાઈ શકે એવી સંભાવના પણ છે. તો ચાલો, નિયમિત ષટકોણનું ક્ષેત્રફળ બરાબર શું લખાય? સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ. પણ અહીંયા કેટલા છે? છ છે, એટલે કેટલા લખીએ આપણે? છ, એટલે કે છ ગુણ્યા root three by four A square. તો બરાબર કિંમતો મૂકી દીધી આપણે, તો કેટલો મળ્યો? ઓગણીસો નવ્વાણું પોઈન્ટ બે સેમી સ્ક્વેર. હવે જુઓ, આખાનું આપણે શોધી કાઢ્યું, પછી આ વચ્ચે જે ષટકોણ છે એટલાનું શોધી કાઢ્યું. તો હવે આ આટલું શોધવાનું છે, એટલે કે બધાનું શોધવાનું છે. તો આખામાંથી આપણે આ ષટકોણ બાદ કરી દઈશું એટલે મળી જશે આપણને. તો અહીંયા જુઓ, બાદ કરી દીધું, કેટલું મળ્યું? ચારસો ચોસઠ પોઈન્ટ આઠ સેન્ટીમીટર સ્ક્વેર. હવે આપણે ખર્ચ શોધવાનો છે. અહીંયા જુઓ, એક સેમી સ્ક્વેર વિસ્તારમાં ડિઝાઇન કરવાનો ખર્ચ કેટલો આપ્યો હતો આપણને? પોઈન્ટ પિસ્તાલીસ રૂપિયા. તો અહીંયા જુઓ, ચારસો ચોસઠ પોઈન્ટ આઠ સેન્ટીમીટર સ્ક્વેર વિસ્તારમાં ડિઝાઇન બનાવવાનો ખર્ચ કેટલો થાય? બેનો ગુણાકાર, એટલે કેટલો થશે? એકસો બાસઠ પોઈન્ટ અડસઠ.